ઇસરોનું આદિત્ય એલ વન સ્પેસક્રાફ્ટ એકસો છવ્વીસ દિવસમાં પંદર લાખ કિલોમીટરનું અંતર કાપીને સન અર્થ પોઈન્ટ એક ઉપર પહોંચી ગયું છે, ત્યારે પીએમ મોદીએ હેલો ઓર્બિટમાં આદિત્ય એલ વન એન્ટ્રી કરવા બદલ દેશવાસીઓને અભિનંદન પાઠવતા એક્સ પર એક પોસ્ટ શેર કરી છે. સ્પેસક્રાફ્ટ ચુમ્માલીસ ઓ એન લિક્વિડ એપોજી મોટરથી સજ્જ છે, જેની મદદથી આદિત્ય એલ વનને ઓર્બિટમાં પહોંચાડવામાં આવ્યું હતું. આ મોટર ઇસરોના માર્સ ઓર્બિટર મિશનમાં વપરાતી મોટર જેવી જ છે. આ ઉપરાંત આદિત્ય એલ વન પાસે આઠ બાવીસ એન થ્રસ્ટ અને ચાર ચાર વન ઓ એન થ્રસ્ટર છે, જે એની દિશા અને ઓર્બિટને કંટ્રોલ કરવા માટે જરૂરી છે. એલ વન એ અવકાશમાં એક વિશિષ્ટ સ્થાન છે, જ્યાં પૃથ્વી અને સૂર્યના ગુરુત્વાકર્ષણ બળ સંતુલિત હોય છે. જો કે એલ વન સુધી પહોંચવું અને આ ભ્રમણ કક્ષામાં અવકાશયાનને જાળવી રાખવું એક કઠોર ટાસ્ક છે. એલ વન ઓર્બિટલ પીરિયડ આશરે એકસો સિત્યોતેર પોઈન્ટ છ્યાસી દિવસનો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.